અરવલ્લી જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ખેતી કરી રહ્યા છે. ઋતુ આધારિત ખેતીમાં અનેક જોખમો અને વળતર પણ ઓછું રહેતું હોવાને પગલે ખેડૂતો હવે ધીરે ધીરે બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે. જિલ્લાના અનેક ખેડૂતો જુદી જુદી બાગાયત ખેતી કરી લાખોની કમાણી કરી રહ્યા છે. ત્યારે જિલ્લાના માલપુર તાલુકામાં આવેલા અણિયોર કંપાના ખેડૂત વિઠ્ઠલભાઈ પટેલ સતત છેલ્લા 3 વર્ષથી પપૈયાની ખેતી કરી રહ્યા છે. તેઓએ એક વીઘા દીઠ 30,000થી વધુ ખર્ચ કરી પ્રથમ વર્ષે 5 અને ત્યારબાદના 2 વર્ષમાં 10 વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થયો છે અને પાકને વેપારી ઘરે બેઠા ખરીદે છે. સાથે આ પાકની ખેતી 1.5 વર્ષની માનવામાં આવે છે, જે દરમિયાન અનેક વખત પાક લઈ શકાય છે. ત્યારે આ ખેડૂતે પપૈયાની ખેતી દ્વારા પરંપરાગત ખેતી કરતા વધુ વળતર મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણા પૂરી પાડી છે.
આ ત્રીજું વર્ષ છે પપૈયાની પાકમાં પાછળ હું બાગાયતી તરફ વળ્યો છું. એમાં મને આવકમાં સારું દેખાય છે ને જે અત્યારે હાલ પપૈયામાં અમારે એમ લાગે છે કે ખરેખર જૂની રૂઢિ પ્રમાણે જે અમારે દાદા વડીલો જે વાવતા હતા એ ખેતી છોડ્યા પછી આમાં મને સારું લાગે છે. હવે આની અંદર એવું છે કે પહેલાં અમારે નફા નુકસાનનું ધોરણ બહુ આવતું નહોતું, આમાં થોડીક ખેતી તરફ વળે છે, એમાં થોડું સારું લાગે છે.
મારે 10 વીઘાની અંદર પપૈયાનું વાવેતર કરેલ છે, તે બહુ ઉપજ જ સારી આપે છે. પપૈયાની અંદર પેટોના રોગ અને આયુર્વેદિકની જેવું ગણાય છે અને બહુ સારામાં સારું છે. ડિમાન્ડ પપૈયાની બારે માસ ચાલુ જ રહે છે અને બહુ ઉપદ્રવ્ય છે અને ઓર્ગેનિક પાછળ હું વળાયો છું.
અરવલ્લી જિલ્લાના ખેડૂતો પારંપરિક ખેતી છોડી હવે બાગાયતી ખેતી તરફ વળ્યા છે. જિલ્લાની અંદર અનેક ખેડૂતો જુદા જુદા પ્રકારની બાગાયતી ખેતી કરી રહ્યા છે. ત્યારે હાલ અત્યારે આપણે અણિયોર કંપા ખાતે છીએ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે અણિયોર કંપાના જે વિઠ્ઠલભાઈ પટેલ નામના જે ખેડૂત છે તે ખેડૂતે અન્ય ખેડૂતો માટે એક આ પપૈયાની ખેતી કરી નવી રાહ ચીંધી છે. ખાસ કરીને જ્યારે સરકાર દ્વારા પણ પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે ત્યારે આ જે ખેડૂત છે તેમના દ્વારા પપૈયાની ખેતી કરી જે લાખો રૂપિયાની હાલ તેઓ કમાણી મેળવી રહ્યા છે. ખાસ કરીને જે પારંપરિક ખેતી હતી તેની અંદર તેઓને જેટલું વળતર નહોતું મળતું એટલું વળતર આની અંદર તેઓને મળી રહ્યું હોવાનું ખેડૂત હાલ તે જણાવી રહ્યા છે. ત્યારે પપૈયાની ખેતી કરી આ જે ખેડૂત છે તે અન્ય ખેડૂતો માટે રાહ ચીંધી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. Vipul Rana, Gujarat first, Aravalli.